નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 12.2 નો દાખલા નંબર 3 જોઈશું કે નીચે આપેલા વિધાનોમાં દર્શાવેલ સંખ્યાને તેના પ્રમાણિત સ્વરૂપે લખો. એમાં પહેલો દાખલો છે, એક માઇક્રોન બરાબર એકના છેદમાં કેટલા છે જોઈ લો, ગણી જુઓ તો એકમ દશક 100 હજાર 10,000 લાખ ને 10 લાખ, એટલે એકના છેદમાં 10 લાખ મીટર થાય એવું કીધેલું છે. ચાલો અહીંયા લખીએ કે એક માઇક્રોન બરાબર 1 માઇક્રોન બરાબર એકના છેદમાં 10 લાખ મીટર થાય આવું કીધું છે અને આને આપણે પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવાના છે. ચાલો સૌપ્રથમ જોઈએ શું કરશું. આ એક એમના, આ એક એમના એના છેદમાં જો હવે કેટલા છે, ડાયરેક્ટ ઘાત સ્વરૂપે દર્શાવી દેવા હોય તો વાંધો નહીં, ગણી જવાના શૂન્ય, જેટલા શૂન્ય થાય એટલી ઘાત મૂકી દેવાની. 1 2 3 4 5 6 એટલે 10ની 6 ઘાત. પણ 10ની 6 ઘાત કેટલી? અહીંયા જો પહેલા એક સ્ટેપ અહીંયા લખી નાખું, એકના છેદમાં 10ની 6 ઘાત મીટર. હવે જો આ પ્લસ છે, ઉપર લઈ જશું તો કેવા થઈ જશે? માઇનસ, એટલે 1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત મીટર થાય. એટલે 1 માઇક્રોન બરાબર 1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત મીટર થાય. હવે દાખલા નંબર 2 જોઈએ. એક ઇલેક્ટ્રોનનો વીજભાર આપેલો છે 0.30303030303030 અને 16. જો આ વાંચવી તમને ખૂબ જ અઘરી લાગશે, તેથી આને શું કરવાનું? પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી દેવાનું. હવે જો અહીંયા લખતા જઈએ, એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર. હવે જો અહીંયા ડાયરેક્ટ ઘાત સ્વરૂપે દર્શાવી દેવાનો કે અહીંયા જો ગણી જોવાના શૂન્ય શૂન્ય જેટલા થાય એટલી ઘાત દર્શાવી દેવાની. અહીંયા જો 3 3 6 9 12 15 18 અને અહીંયા જો પોઈન્ટ રાખવો હોય તો 19, એટલે લખવાની 1.6 છેદમાં 10ની કેટલી ઘાત લખવાની? 19 કુલમ. ચાલો હવે શું કરશું? આ ઘાતને ઉપર લઈ જશું તો કેવી ઘાત થઈ જશે? માઇનસ. તો 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલમ થશે. એટલે કહી શકાય કે એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલમ થાય. હવે દાખલા નંબર 3 જોઈએ કે બેક્ટેરિયાનું માપ આપી દીધેલું છે કે 0.0000005 મીટર છે. ચાલો અહીંયા લખીએ, બેક્ટેરિયાનું માપ બરાબર આ આપેલું છે 0. અહીંયા જોઈ લેવાનું 30305 મીટર. હવે જો શું કરવાનું, અહીંયા જમણી બાજુ પોઈન્ટ ગણી લેવાના, 1 2 3 4 5 6 અને 7. એટલે અહીંયા 5 ના છેદમાં 10ની કેટલી ઘાત લખી નાખવાની, જેટલા શૂન્ય છે જેટલા આપણે પોઈન્ટ ગણ્યા એટલી ઘાત લખી નાખવાની, 10ની 7 ઘાત, 10ની 7 ઘાત મીટર. હવે શું કરવાનું, આને ઉપર લઈ જવાનું, ઉપર લઈ જઈએ એટલે કેવા થઈ જાય, માઇનસ, એટલે 5 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત મીટર થાય. એટલે એક બેક્ટેરિયાનું માપ કહી શકાય કે 5 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત મીટર જેટલું થાય. હવે દાખલા નંબર 7 કે વનસ્પતિ કોષનું માપ આપેલું છે, તો અહીંયા લખવાનું કે વનસ્પતિ કોષનું માપ બરાબર આ લખી નાખવાની સંખ્યા 0.0000125 મીટર. ચાલો હવે જુઓ અહીંયા શું કરવાનું, જેટલા પોઈન્ટ તમે આગળ જાઓ છો એટલું અહીંયા 10ની ઘાત લખી નાખવાની, જમણી ઘાત જેટલા પોઈન્ટ જશો એટલા લખી નાખવાની. અહીં 1 2 3 4 ને 5, એટલે અહીંયા લખવાનું 1.275 ના છેદમાં કેટલા પોઈન્ટ આપણે ગયા, 1 2 3 4 ને 5, તો 10ની 5 ઘાત લખી નાખવાની મીટર. હવે જો આ 10ની 5 ઘાત છે, ઉપર જશે તો કેવી થઈ જશે, માઇનસ, એટલે 1.275 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત મીટર. ચાલો દાખલા નંબર 5 જોઈએ. એક જાડા કાગળની લંબાઈ આપી દીધેલી છે કે 0.07 મીમી છે, તો અહીંયા લખવાની એક જાડા કાગળની લંબાઈ બરાબર 0.07 મીમી. ચાલો હવે શું કરી નાખવાનું, જેટલા પોઈન્ટ જાવ છો એટલે 10ની ઘાત લખી નાખવાની, એક અહીંયા અને બીજો, એટલે 7ના છેદમાં 10ની 2 ઘાત મીમી. હવે શું કરીશું, હવે ઘાતને ઉપર લઈ જઈશું અંશમાં, તો કેવી થઈ જશે ઘાત, માઇનસ. દાખલા નંબર 4, એક થપ્પીમાં 20 મીમી જાડાઈ હોય તેવી 5 ચોપડી અને 0.016 મીમી જાડાઈના 5 કાગળ ગોઠવેલા છે, તો થપ્પીની કુલ ઊંચાઈ શોધો. એટલે આપણે આ થપ્પીની કુલ ઊંચાઈ મેળવવાની છે. તો કુલ ઊંચાઈ એમાં કેટલી આપેલી છે, એક 5 ચોપડી આપેલી છે અને 5 કાગળ આપી દીધેલા છે, અને એક ચોપડીની અને કાગળની ઊંચાઈ આપણને આપી દીધેલી છે, એટલે કાગળની જાડાઈ આપણને આપી દીધેલી છે. ચાલો હવે શરૂઆત કરીએ. શું આપેલું છે એ લખીએ અહીંયા કે એક ચોપડીની જાડાઈ, એક ચોપડીની જાડાઈ કેટલી આપી દીધેલી છે, 20 મીમી.
તો આ 20 મીમી જાડાઈવાળી કેટલી ચોપડીઓ છે? જો અહીંયા 5 ચોપડીઓ છે, તો અહીંયા લખવાની કે 5 ચોપડીની જાડાઈ બરાબર. હવે શું કરવાનું? આનો 5 સાથે ગુણાકાર કરી નાખવાનો, એટલે 5 ગુણ્યા 20 મીમી, એટલે શું થશે? 20 પંચાને 100, 100 મીમી આપણને મળી ગયા. 5 ચોપડી છે એની જાડાઈ આપણને મળી ગઈ, કેટલી છે? 100 મીમી. હવે એ જ રીતના કાગળની મેળવવાની છે, તો લખી નાખવાનું અહીંયા એક કાગળની જાડાઈ કેટલી આપેલી છે? 0.016 મીમી. તો એવા કેટલા કાગળ છે? 5 કાગળ છે. તો 5 કાગળની જાડાઈ બરાબર, આનું શું કરી નાખવાનું? આની સાથે ગુણાકાર 0.016 સાથે, 16 સાથે ગુણાકાર કરીશું એટલે કેટલો થઈ જશે? 16 પંચાને 80, એટલે અહીંયા લખી નાખવાનું કે 0.080 આ મીમી. હવે શું કરવાનું છે? આપણને આટલું મળી ગયું, પણ આપણને એમ કીધું છે કે તો થપ્પીની કુલ ઊંચાઈ શોધો. તો આપણે થપ્પીની કુલ ઊંચાઈ મેળવી દઈશું કે થપ્પીની કુલ ઊંચાઈ બરાબર કઈ લખશું? કુલ ઊંચાઈમાં આ 5 ચોપડી વાળી અને 5 કાગળ વાળી, તો 100 મીમી પ્લસ 0.080 મીમી. ચાલો હવે આનો સરવાળો કરી નાખશું. સરવાળો કરશું તો શું મળશે આપણને? 100 પ્લસ 0.80 આ મીમી મળી ગયો. હવે જો આ પ્રમાણિત સ્વરૂપમાં આને ફેરવી નાખીએ. પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું હોય તો શું કરવાનું? આને ઘાત સ્વરૂપે દર્શાવી દેવાનું, એટલે 2 પોઈન્ટ આ બાજુ ખસી જવાના. 1 પોઈન્ટ એટલે 1 2, 2 પોઈન્ટ ખસ્યા એટલે 10ની ઘાત કેટલી લખવાની? 2, બાકીનું એમ ના એમ. અહીં શૂન્ય લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. મીમી ગુણ્યા, હજી જો અહીંયા ગુણ્યા કેટલા લખવાની? 10ની કેટલી ઘાત લખવાની? 2 મીમી. ચાલો આ આપણને જવાબ મળી ગયો. અસ્તુ.